Guys, good morning, Mahadev, Jay Shri Krishna, good morning, Har Har Mahadev, જય શ્રી રામ. તો ગાઈસ, ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને સવારના મસ્ત મજાના પોણા સાત થઈ ગયા છે અને આપણે જવું છે ચોટીલા દર્શન કરવા. તો આપણે જઈએ છીએ, આપણા કુળદેવી છે, તો આપણે ચોટીલા દર્શન કરવા જઈએ છીએ. તો બન્યા રહેજો બધા વ્લોગની અંદર. આજનો વ્લોગ ખૂબ ખૂબ મજા આવશે બધાને, ખૂબ અમે એન્જોય કરશું અને ખૂબ બધાને મજા કરાવશું. આજના બ્લોગમાં બન્યા રહેજો, છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ન કરતા, નકર અમે શું શું મજા કરીને તમારાથી મિસ થઈ જશે. તો ગાઈસ, આજનો બ્લોગ જોજો, જોવા જેવો થશે. તો ચાલો આપણે નીકળીએ, મોડું ન થઈ જાય, આપણે ટુ વ્હીલ લઈને જવાનું છે. તો હાલો બધા ચોટીલા અમારી સાથે દર્શન કરો. ગાઈસ, જો ફાઇનલી આપણે જઈએ છીએ, હવે નીકળી જઈએ છીએ. જીતે તૈયાર થઈને આવી ગયા છે. મારા કરતાં ગાઈસ, અમારે તો એવું થાય કે પહેલાં લેડીઝને તૈયાર થવા થવા લાગે ને, તો મારા કરતાં તો જીતને વધારે વાર લાગતી. હું કરતા આવીશ ને કંઈ ખબર નથી. હાલો તો ગાઈસ, મોડું થઈ જશે, આપણે હવે નીકળી જઈએ. ગાઈસ, તો આપણે છે ને ફાઇનલી અહીંયા નાસ્તો કરવા બેસી ગયા. આપણે જલારામ ફાસ્ટ ફૂડમાં જે આપણું ફેવરિટ છે અહીંયા. તો આપણે સવાર સવારમાં મંગાવી લીધા છે ગાંઠિયા, સંભારો અને ચિપ્સ. હાલો આવી જાઓ બધા નાસ્તો કરવા. ગાઈસ, જો મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે. તો અને આ જીત છે આપણા સાહેબ, એ અત્યારે નાસ્તો બધો કરી રહ્યા છે.
જો ફાઇનલી અમે પહોંચી ગયા ચોટીલા. હવે જશું અમે દર્શન કરવા. જો પડી ગયા ને ફૂલ ટ્રાફિક છે ગાઈસ, હવે ખબર નહીં અમારું શું થાય. હજી તો બાકી છે જવાનું, દર્શન કરવાનું બાકી. હજી તો ખાલી પાર્કિંગમાં જ પહોંચ્યા જી. પાર્કિંગમાં પહોંચી ગયા ને તે એમ થઈ ગયું ઓહો કેટલી ટ્રાફિક છે. તો અહીંયા ગાઈસ ફૂલ ટ્રાફિક છે. હાલો આપણે ડુંગર ઉપર જઈને મળીએ. તો અમે ફાઇનલી હવે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે. અડધો ડુંગર ચડાઈ ગયો છે, હજી તો ચાલુ જ કર્યું છે.
હજી તો શરૂઆત જ છે, ટ્રાફિક જોરદાર છે આજે.
હમ અને મજા મજા આતે. જો ગાઈસ ડુંગર ચડવા માંડી ગયા છે, ધીરે ધીરે અડધો ચડાઈ ગયો છે. ફાઇનલી ફાઇનલી I hope કે અમે હમણાં થોડીક જ વારમાં પહોંચી જશે. તો એને પોણા ભાંગતો ડુંગર ચડી ગયા છે ને ફૂલ થાક લાગી ગયો છે મને. તો ગાઈસ હવે છે ને મળીએ તમને ઉપર.
જો ગાઈસ, અમે થાકી હારીને હવે પહોંચી ગયા અહીંયા ચોટીલા.
ફૂલ થાકી ગયા ગાઈસ.
ફૂલ થાકી ગયા છે.
હવે જોરદારનો વ્યૂ આવે.
હા, ખાલી સામે જ છે મંદિર, ખૂણો છે જ અહીંયા. થોડીક વાર મેં થાક ખાઈ લઈ, વિશ્રાંતિ થઈ જાય. ફૂલ થાકીને લોટપોટ થઈ ગઈ છે. જો ક્રાઉડ જોઈ લ્યો કેટલું છે બહુ.
ફૂલ થાકી ગઈ ગાઈસ, હાંફવા માંડી એટલે
હા, એટલે
હવે થોડોક પવન થાય પછી ચડીએ ઉપર. તો ફાઇનલી અમે બે દર્શન કરી લીધા છે, બરોબર ને? જે દર્શન કરીને કેવું લાગે? કેવું લાગે?
બહુ સરસ લાગે છે.
થાકી ગયા ને?
હમ ના, હવે થાક ઉતરી જાય. એક છે કે ભાઈ માતાજીના મંદિરે આપણે પગથિયા જઈએ પેલા આપણને એમ લાગે કે થાક છે, જેવા અહીંયા નજીક આવી જાય ને એટલે થાક જ ન લાગે, આખો થાક જ ઉતરી જાય છે બધો.
હં હં હવે અમે બેઠા છે, હવે પછી દર્શન કરી, દર્શન તો કરી લીધા, પછી ફોટોગ્રાફી કરીને નીચે ઉતરશું. ફાઇનલી ગાઈસ જો દર્શન કરીને ફોટોગ્રાફી થઈ ગઈ. ટ્રાફિક તો ખબર નહીં હજી કેવું લાગે દર્શન?
બહુ જોરદાર છે.
તમને એક વખત નહીં, બીજી વખત એક ને
બહુ સરસ લાગ્યું, નકર ટ્રાફિક બહુ જોરદાર છે, અતિશય ટ્રાફિક છે. નકર આજ ખરેખર તો આમ નોમ છે, એટલો બધો ટ્રાફિક ન હોય.
હા, પણ હા,
આ જલારામ જયંતિ છે પાછી, એ હિસાબે કદાચ હોય ટ્રાફિક, ભલે ન લાગે, પણ માણસો હજી શું દેવ દિવાળી સુધી બધા આવતા જ હોય, એટલે દેવ દિવાળી સુધી તો ટ્રાફિક રહેશે જ એટલો.
જલારામ જયંતિ ને ચામુંડ મને કાંઈ ન લાગે. અને ઓમય
આ તો આજે અતિશય ટ્રાફિક છે એમ, હાલવાની જગ્યા નથી એમ તો હોય જ છે.
ઓમય ચોટીલા તો ટ્રાફિક હોય જ.
હમણાં આ વખતે થોડોક વધારે હોય એવું મને લાગ્યું હતું.
હા, બરોબર, જોરદાર. હારું સારું, હવે તો આપણે હજી નીચે ઉતરવાનું હજી.
હા, ના ના, નીચે ઉતરવું તો થશે ને, કઈ અહીંયા એમ રહેવાતું નથી.
ના, એક કામ કરો, અહીંયાથી ઠેકડો મારો, તમે ખેંચી લ્યો, નીચે ઉતરો.
હા, ના ના, સાંજે આવે તો અહીંયા સિંહ આવી જાય છે રાત્રે, એટલે મનાય જ છે.
મારા ના આવે એ તો ના, એવું કાંઈ નથી, હવે તમે બીવડાવો.
ના ના, એવું જ છે, મનાય જ છે કોઈ પણ અત્યારે. સાંજ થાય, આરતી થાય એટલે ચોટીલા ટ્રસ્ટ મનાય જ છે, કોઈ સાંજે આરતી પછી અહીંયા રહેવાનું નથી.
હમ અને ચોટીલા ડુંગરના પગથિયા કેટલા ઈ ખબર છે? ચોટીલા ડુંગરના પગથિયા કેટલા ઈ ખબર?
ના, એ તો અમે ગણ્યા નથી.
હા, તો અમને ખબર હોય ને ગાઈસ, તો તમે કોમેન્ટ કરીને કહેજો.
ના, મને ક્યારે થાક નથી લાગ્યો. ડુંગર ચડતો ને હજી સુધીનો રેકોર્ડ છે, નાનકડો હતો ત્યારનો અત્યાર સુધી કોઈ દી થાય.
હમણાં જ જીત તમે વાપો આપી રહ્યા હતા. જીત, તમે શું કહેતા હતા?
હમ ના, અત્યાર સુધી નાનકડો અત્યાર સુધી હતો મોટો, કોઈ દિવસ થાક નથી લાગ્યો હજી સુધી એમ. એવું નથી થયું કે એકવાર બે મિનિટ થાક ખાઈ લઉં, એટલી માતાજીની દયા છે.
તમે તે હું હાલીને આવ્યા હતા ને? એ હા હા, બહુ જીત તમને માતાજી જય એ મેં જોયું.
હા, ના ના, એટલે
જીતને થોડીક વધારે એમ હોય ને એના કરતા ડબલ એમ, આપણે બધાને ઓછી હોય પણ જીતને થોડીક માતાજીને વધારે દયા કા.
હા, ના, મારા ઉપર અસીમ કૃપા છે માતાજી.
અસીમ કૃપા, માતાજી હાથ રાખીને બેઠા હોય. જીતને કે હાલ આવી જાય એટલે જીત ચોટીલા ડુંગર ચડી જાય.
ચડી જાવ એક જ ગાય એમ, કઈ જરૂર ન પડે.
હા, તો હું અહીંયા બેહું, તમે એક વાર ખબર નીચે જઈને પાછા આવો.
હા.
ના ના, જીત એવું કઈ નહીં કરે ગાઈસ. તો હવે આપણે આપણે હાલવા મને, નકર મારી બેટરી ડાઉન થઈ જાય. તો ગાઈસ, ફાઇનલી હવે અમે માતાજીના દર્શન કરી લીધા અને હવે અમે નીચે ઉતરી છીએ. જીત શું કે મજામાં? ફાઇનલી ગાઈસ, સો પગથિયા ઉતરી ગયા છે, હવે નીચે જવાનું છે. ભૂખ તો નથી લાગી, આપણે નાસ્તો કર્યો હતો ને એટલે. હવે જો અમે બે પગથિયે ઉતરી, જીત આગળ આવી જાય છે અને હું પાછળ આવી જાઉં છું. અને ખૂબ મજા આવી ગઈ દર્શન કરી, હળવા ફ્રેશ થઈ ગયા. નવા વર્ષમાં આપણે દર્શન કરી લીધા માતાજીના. તો ગાઈસ, હવે ભીને રહેજો આગળ. જો ગાઈસ, ફાઇનલી અમારા છે ને દર્શન થઈ ગયા, બજારમાં ફરાઈ ગયું, વસ્તુ લેવાઈ ગઈ, બધું થઈ ગયું. અને જીત તો કઈ બોલશે નહીં, બોલને કી બાદ આય.
હમ ના, થોડી ઘણી શોપિંગ કરી, સારી એવી વસ્તુ લઈ ગઈ હાથમાં પહેરવાની ને એવી.
હમ હવે અમે જાશું. પેટ પૂજા કરવાની છે કે નથી કરવાની?
હવે જોઈએ, હવે આમાં ફરી લઈ પછી હવે ખબર પડે.
હમ તો હવે સારું, હાલો હવે ગાઈસ મળી. તો જો ગાઈસ, અહીંયા ટ્રાફિક તો જોવો એક નંબરની છે. જીત આગળ જાય છે, હું પાછળ જાઉં, જોઈ લો ટ્રાફિક. જો ગાઈસ, એ તો છે ને ફ્રી પાર્કિંગ છે. જો કેટલી સુવિધા મસ્ત છે. તમે આવો ને તો આ પાર્કિંગમાં પાર્કિંગ કરજો કા.
હા
પછી છે ને તમારે દાનપેટીમાં કંઈક નાખવું હોય તો નાખવાનું, એ સિસ્ટમ છે. બાકી તો ફ્રી પાર્કિંગ છે. જો જો ફાઇનલી મસ્ત મજાના દર્શન થઈ ગયા. હવે જીત ગયા છે પાર્કિંગમાંથી ગાડી લેવા. ગાડી લઈને આવે એટલે આપણે ઘરે જવાનું છે. ઘરે તો નથી જવાનું, હવે ક્યાં જાય કંઈ ખબર નહીં. મસ્ત મજાના ચોટીલાના દર્શન થઈ ગયા, એક નંબરની મજા આવી ગઈ. તમે ફોટો, વિડીયો અને રીલ્સ જોજો. અને બસ કાંઈ નહીં, બસ આટલું જ ગાઈસ. હવે જીત ગાડી લઈને આવે એટલે આપણે નીચે. ફાઇનલી જો અમારા હોનેસ્ટ હોટલે નાસ્તા પાણી થઈ ગયા.
હા, નાસ્તો કરી લીધો, સરસ મજાનું છે.
આ હોટલ તો સરસ મજાની જોઈએ. કેવી મજા આવી ચોટીલા, જરાય થાક નથી લાગ્યો ને જીત?
હા, ના જરાય થાક નથી થઈ ગયો.
હમ તો ગાઈસ, આપણા નાસ્તા પાણી થઈ ગયા છે અને હવે જીતના નાસ્તા પાણી ચાલુ છે.
હા.
હમ જીત જીત તમે શું ખાધું હતું? પિસ્તા કા?
હમ શાહી પિસ્તા કુલ્ફી.
હમ અને મેં આપણે ખાધી હતી સેન્ડવિચ. તો ગાઈસ, હવે આપણે ઘરે જવાનું છે, પણ તો રાજકોટ અહીંયાથી પચાસ કિલોમીટર છે, પચાસ
હા. હમ અહીંયાથી તો ના, અહીંયાથી પાંત્રીસ કિલોમીટર જ થાય.
પાંત્રીસ કિલોમીટર રાજકોટ છે ને અહીંયાથી સાઠ કિલોમીટર ધ્રોલ છે.
હા
હવે થાકી એમ થાકી નથી ગયા, પણ હવે એમ થાય ઘરે જાય તો સારું. હા, તો ગાઈસ હવે જોઈએ આપણે શું કરીશું નહીં એમ.
હા,
તો ગાઈસ, હવે નેક્સ્ટ ડેસ્ટિનેશન પર મળશું આપણે, જ્યાં આપણે બ્રેક લઈને, બ્રેક નથી લેવાનો ને, કેમ કે બપોરના નાસ્તા પાણી થઈ ગયા છે.
બ્રેક
કે કરવાના છે તમારે કાંઈ નાસ્તા પાણી?
ટોપ મારી દે તો. હમ હવે બ્રેક કે લેવાનો નથી.
હા,
હવે જોઈ રાજકોટ જઈને હવે શું કરવું.
ટાઈમ વધશે તો.
સારું હોય, ટાઈમ હોય તો કંઈક ફરવા જાશું, કંઈક જગ્યા સારી એવી જગ્યા હોય તો કંઈક જોઈએ.
હા હા બાકી તો ફરીને થાકી ગયા આપણે. મેન તો દર્શન કરવાના હતા એ થઈ ગયા આજના દિવસમાં.
હા. હમ મેન વસ્તુ હતી તો થઈ ગઈ.
તો ગઈ ચાલો મળીએ તો આગળ નેક્સ્ટ ડેસ્ટિનેશન પર.
ગાઈસ, તો ચોટીલાથી ઘરે જતા હતા રોલ. હવે વચ્ચે હાઈવે ઉપર હોટલ આવી ગઈ છે, હોટલ સીતારામ. અહીંયા આવી ગયા છે. ત્યાં બધું અલગ અલગ ફૂડ મળે છે, પંજાબી, ચાઇનીઝ, ઘણી બધી પ્રકારનું.
તો જો ગાઈસ, ફાઇનલી અમે સીતારામ હોટલ પહોંચી ગયા છીએ જમવા. હવે આજનું જમીન, રાતનું જમીન અહીંયા જ જવાનું છે. સાત વાગી ગયા છે, સાત વાગ્યાની આસપાસ પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી રાજકોટ. હવે રાજકોટથી ધ્રોલ રહ્યું ને સાઠ કિલોમીટર છે ગાઈસ, એ આપણે કાપવાનું છે. ખબર નહીં, ઘરે તો આપણે દસક વાગે પહોંચશું, દસ અગિયાર વાગી જશે સમથિંગ. આજની ટ્રીપમાં અમે ફૂલ મજા આવી, ફૂલ એન્જોય કર્યું અને બસ બીજું તો કાંઈ નહીં, માતાજીના દર્શન કરી, નવા વર્ષમાં એક નવી શરૂઆત કરી અને ગાઈસ ફૂલ મજા આવી ગઈ. અને બીજું તો કાંઈ નહીં ગાઈસ, આટલું જ. હવે હવે જોઈએ હવે ઘરે જઈને શું હાલત થાય. ફાઇનલી આપણે જઈવા પહોંચી ગયા. જઈવા આશાપુરામાં આપણે જમી લીધું. આપણે છે ને માં કેન્સલ કર્યું હતું ત્યાં સીતારામમાં, કેમ કે અહીંયા મોટું લેટ થાય એમ હતું. તો ફાઇનલી આપણે હવે જઈવા જમી લીધું છે આશાપુરામાં મસ્ત મજાનું. તો હવે આપણે ઘરે જઈશું ફાઇનલી. પગય ગાઈસ એટલા દુખે છે કે વાત પૂછો મેં. હું તો થાકી ગઈ છું, જમવું મારે નહોતું પણ જમવું પડે છે. ખાવાનું કાંઈ સરખું જમવું નહોતું, તો અહીંયા આપણે સરખું જમી લીધું. હવે તમને ઘરે જઈને મળું. પહોંચી ગયા, જો અગિયાર વાગી ગયા છે. અરે વહેલા પહોંચી ગયા, પણ આપણે અગિયાર વાગી ગયા છે. બધું આ ને તે કર્યું તે તો ગાઈસ ફૂલ થાકી ગયા છે. અને થાય કે એટલા બધા નથી, પણ ગમે એમ હોય તો થાક તો લાગે જ ને, કેમ કે સવાર સાત વાગ્યાથી લઈ અને અત્યારે દસ વાગે ઘરે પહોંચ્યા તો આપણને થાક લાગવાનો જ છે. તો ગાઈસ આવો તો અમારું આજનું ટ્રીપ હતી ચોટીલાની, ટુ વ્હીલ ટ્રીપ હતી અમારી. ખૂબ મજા આવી. ટુ વ્હીલ લઈને જાઓ ને એટલે ગાઈસ મજા જ આવે. અને બધું જોતા ગયા ને આ કરતા ગયા. જોવામાં અમને દસ કલાક થઈ. ખારું કંઈક લોકેશન આવે ને તો અહીંયા પણ અમે પાંચ દસ મિનિટ કાઢી નાખી કાંઈ જોવા કરવામાં તે. તો ગાઈસ આજનો બ્લોગ ત્યાં સુધી, ફરી મળી એકના બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.